નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડેલ્ટા યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપને ધોરણ આઠ વિષય ગુજરાતી પાઠ નંબર ત્રણ જુમો ભિસ્તી નું આગળ આપણે જોઈશું. તો સૌ પ્રથમ આપને પાઠનું પુનરાવર્તન કરીએ, રિવિઝન કરીએ તો આપણે જોયું હતું કે આનંદપુરના ત્રણ ઝૂંપડાની અંદર ઝુમો જે છે, ઝુમો આવતા જતાનું ધ્યાન ખેંચતું હતું. ત્રણ ઝૂંપડાની બાજુમાં જ એક ખખડધજ આંબલી જૂની હતી અને બા આજુબાજુમાં ગટરની જે દુર્ગંધ જે છે એ હતી. આવતા જનારનું બધાનું એના તરફ ધ્યાન ખેંચતો હતો. એની જે ત્રણે ત્રણ મકાનો ઝૂંપડા હતા એમાં બહાર જે ખડકી છે તેની અંદર પતરાના, પાટિયાના અને ગુણિયાના થીગડા જે છે એ મારેલો, અનેક રંગી જુદા જુદા રંગના જે થીગડા જે છે મારેલા હતા. અને ઝુમો જે છે એ મકાનની એની ઝૂંપડાની અંદર બેઠો બેઠો હોકો જે છે ગગડાવ્યા કરતો હતો. અને તેમના જીવનમાં ઘણા બધા તડકા છાયા જોઈ લીધા હતા. એનો જ્યારે સોના રૂપાથી માંડીને ઠીકરીની ફૂટેલી હાંડલી સુધી પોતાના જીવનમાં સુખ દુઃખ તેમણે જોઈ લીધા હતા. જ્યારે દસ વર્ષનો હતો ત્યારે એ હાથી ઉપર બેસીને પરણવા નીકળ્યો હતો અને એને એક શોખને ખાતર એક પાડો પાડેલો હતો. કોઈ હિન્દુ સાહિત્ય રસિકે તેમણે આ જે પાડો છે એનું વેણુ એવું કુમળું નામ આપી દીધું. વેણુ નામ વિચિત્ર લાગતું હતું, છતાં પણ એ બંને મિત્રો સાથે રહેતા હતા. એના ઘણા બધા જ્યારે પૈસાદાર શ્રીમંત હતો ત્યારે ઘણા બધા મિત્રો હતા, પરંતુ જેમ જેમ સમય પરિવર્તનની સાથે સાથે એના મિત્રો જે છે એ ઓછા થતા ગયા હતા અને લક્ષાધિપતિમાંથી તે સાવ ભિખારી બની જ બની ગયો. અને એના જે ત્રણ ઝૂંપડાની અંદર એનો બધો સામાન જે છે સચવાઈ રહેતો. ત્રણે ત્રણ મકાનની એનો જે ઝૂંપડા હતા એમાં એકની અંદરમાં વેણુ બંધાતો, બીજા ઝૂંપડાની અંદર ઝુમો બેસતો અને ત્રીજા ઝૂંપડાની અંદર આ વેણુ માટે ઘાસચારો રાખવાનું હતું. અને બાળપણથી આજ સુધી આ બંને મિત્રો જે છે એ સાથે રહ્યા હતા. અને વેણુ જે છે, વેણુના પીઠ ઉપર ઝુમો મોટી મશક ભરીને ગામની અંદર તેઓ પાણી દેવા માટે જતો હતો. અને જ્યારે પાછા આવે છે ત્યારે વેણુના ડોકની અંદર જે ઘંટડી બાંધેલી છે એનો ધીમો ધીમો અવાજ આવતો હોય છે અને આ ઝુમો જે છે એકાદ ગજર જે છે લલકારતો હોય. પાછા ફરતી વખતે ઝુમો પોતાના માટે એક પૈસાના ગાજર, ટમેટાં અને બહુ તો ભાજી એના માટે ખરીદતો હતો અને વેણુ માટે એક બથ ભરીને ગદપ કે તાકે જે રચકો છે એ રચકાની તે ખરીદી કરતો હોય અને પાછળ આ વેણુ જે છે વેણુ ખાતો આવતો હોય છે. અને આ હંમેશના માટે આ એના ખરીદી હતી. હવે એના ગ્રાહક સંબંધી કેવા વિચારો હતા એ પણ આપણે જોયું હતું કે કોઈ જો વધુ કામ આપે તો લેવું નહીં, કોઈ ઘરાક ઘટે તો એને ઘરાક થવાનું કહેવું નહીં. આમ એના ઘરાક સંબંધી વિચારો પણ આપણે જોયા હતા. બપોરથી માંડીને છેક સાંજ સુધી તે ઝુમો જે છે એ હોકો ગગડાવ્યા કરતો હતો અને વેણુ એની સામે જોતો હતો. અને સવારથી પછી સાંજ પડે એટલે બંને મિત્રો જે છે ફરવા નદી કાંઠે નીકળતા હોય છે. એક દિવસ રોજના સમય પ્રમાણે સાંજના સમયે અને તે ફરવા માટે જાય છે અને ઝુમાને એમ કે આ વેણુ જે છે થોડુંક ચડે તો સારું, પરંતુ વેણુના મનમાં આવ્યું કે બહાર ખાવું એ ગૃહસ્થ થાય, ગૃહસ્થ થાય એટલે કે સજ્જનનું લક્ષણ ન કહેવાય, એટલા માટે એ એને જાણે રણક કહીને અવાજ કરીને એને ના કહેતો હોય એવું કહે છે. છેલ્લે ધૂમો છે થાકી જાય છે અને પછી એ કહે છે કે તને પણ લાડ કરવાની ટેવ પડી ગઈ છે. અને જેમ વિજય થયો હોય એમ પોતાના બરડા ઉપર પોતાનું પૂંછડું પછાડીને એ આગળ નીકળી જાય છે. આગળ એક રસ્તો હતો, ત્યાં રેલવેનું ફાટક હતું, ક્રોસિંગ હતું અને ત્યાં આગળ જતાં જતાં વેણુનો પગ જે છે એ પાટાની વચ્ચે સંડોવાઈ જાય છે. વેણુએ ઘણો બધો પ્રયત્ન કર્યો કે પાટાની અંદર એનો પગ નીકળે, પરંતુ એનો પગ નીકળતો નથી. આ જોઈને ઝુમો પણ દોડે છે, એ પણ પોતા આ વેણુનો પગ જે છે એ આમ તો મચડો છે, મચોડે છે, છતાં પણ એ પગ કાઢવામાં એને નિષ્ફળતા મળે છે. બધું ફોગટ જાય છે, બધું નકામું થઈ જાય છે. અને ત્યાં જ રસ્તા ઉપરથી થોડું અંજવા અંધારું થઈ ગયું હતું, સાંજનો સમય, થોડું અજવાળું થોડું દેખાતું હતું. ત્યાં બે યુવાનો જે છે એ હાથમાં નેતરની સોટી લઈને મોર્નિંગ વોક કરવા નીકળતા હોય એમ આનંદથી નીકળે છે. ત્યાં એ એની પાસે મદદ લેવા માટે જાય છે તો એને મદદની ના પાડે છે અને માથામાં જે ટોપી પહેરેલી હતી એ હાથમાં લઈને એ રસ્તા તરફ નીકળે છે અને જે ઓલા ફાટકવાળાની પાસે મદદ કરવા માટે જાય છે. એ એટલો બધો આમ ગભરાઈ જાય છે. ગભરાઈ મીન્સ કે એના તરફ વધારે તે કહે છે કે હમણાં મારો વેણું જે છે કપાઈ જશે, એ આજીજી કરે છે, વિનંતી કરે છે, છતાં પણ ઓલા બંને યુવકો છે એની ઉપર કશી જ અસર નથી થતી. હવે એ ફાટકવાળા તરફ જાય છે એની મદદ લેવા માટે. ત્યાં જે સિગ્નલ હતો એ સિગ્નલ નમેલો જોવા જાય છે. હવે આપણે આગળ જોશી કે એ પછી એ વેણુ અને ઝુમો જે છે કઈ રીતે પોતાની બંને મિત્રતા જે છે એ નિભાવે છે એ હવે જોઈએ કે એ જે કોણ? તો ચાલો એ ભાઈ બહેન સિગ્નલ ફેરવો, મારું જનાવર કપાય છે. એ ફાટકવાળા તરફ જાય છે અને એ નિરાશ એકદમ નકામી દ્રષ્ટિ ફેંકે છે. માણસનું છૈયું સરખું, છૈયું એટલે કે એક નાનું બાળક પણ એને જોવા મળતું નથી. અને ઝપાટાબંધ સિગ્નલના થાંભલા તરફ જોયું, સાંકળ તે ખેંચે, સાંકળ ખેંચે કે ટ્રેન જે છે ઊભી રહી જાય, છતાં પણ ઘંટડીનો અવાજની અંદર એનો જે અવાજ છે એ સંભળાતો નથી. એને જોરથી એ બાણાને પાટું પણ મારે છે. તો એ જે માણસ જે છે, બાઈ માણસ હતું, એ કહે છે કોણ? એ ચાલો ભાઈ બહેન સિગ્નલ ફેરવો, સિગ્નલને હાથો જે નમેલો તો એને ફેરવો તો જેથી કરીને આ જે ટ્રેન જે છે એ ઊભી રહી જાય, મારું જનાવર કચડાઈ જશે. કચડાઈ જશે એટલે કે ટ્રેનની વચ્ચે એ આવી જશે તો એનો પગ જે છે એ કપાઈ જશે. ઘેર કોઈ ભાઈ માણસ નથી. જો અંદરથી અવાજ આવે છે, ઘરે કોઈ ભાઈ માણસ એટલે કોઈ કોઈ માણસ છે એ અંદર નથી. બસ આટલા બેદરકાર જવાબની આ સાથે જ ઘંટડી ફરીથી ગાજવા માંડી. બેદરકાર, કોઈની પરવા કર્યા વિના જે ઘંટડીનો જે અવાજ જે છે એ અવાજ તે વધારે આવતો જાય છે. એ દોડો દોડો, મારું જનાવર કપાય છે. બીજા જે કોઈ આજુબાજુ માણસ હશે એને ઝુમો કહે છે કે દોડો દોડો, મારું જનાવર. જનાવર એટલે કોણ? બરોબર છે, એનો વેણુ, એનો મિત્ર જે પાડો હતો તે. એ જનાવર જે છે એ કપાય છે. ઝુમાએ હતું તેટલું બળ કરીને ચીસ પાડી. એની અંદર જેટલી તાકાત હતી, જેટલી શક્તિ હતી.
એ શક્તિથી એણે એને કાઢવાનો પ્રયત્ન કરે છે. એટલે કે છે કે જુમાએ હતું તેટલું બળ કરીને ચીસ પાડે છે. ચીસ એટલે કે રાડ. એનામાં જેટલી શક્તિ હતી એ પ્રમાણે એ અવાજ કરે છે, રાડ પાડે છે, અવાજ કરે છે આજુબાજુને મદદ મેળવવા માટે. પરંતુ એના કર્કશ પડઘા સિવાય શાંત જેવી હતી તેવી જ રહી. કર્કશ, એકદમ તીણો અવાજ, છતાં પણ એના પડઘા સિવાય શાંતિ પહેલાંના જેવી શાંતિ હતી એવી જ શાંતિ ફરીથી છવાઈ જાય છે. જુમાએ આકાશ તરફ જોયું તો છેલ્લો તારા આથમતો હતો. હવે કોઈ એની મદદ માટે કોઈ આવતું નથી અને આમ જોવે છે તો છેલ્લો જે તારો હતો એ તારો પણ હવે આથમો હતો. આથમોનો એટલે કે હવે વધારે અંધારું જે છે એ થતું જતું હતું. અજવાળું વધવાને બદલે ધુમ્મસ પસરાતું હતું. અજવાળું જે છે વધવાને બદલે ધુમ્મસ, શું કહીએ આપણે ધુમ્મસને? ઝાકળ. જે ધુમ્મસ જે છે એ ધીમે ધીમે હવે પથરાતું હતું. ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો હતો. તદ્દન એટલે કે સાવ. ગાડી એટલે કે જે ટ્રેન જે છે એ ટ્રેનનો અવાજ સાવ એકદમ નજીક જે છે એ નજીક આવી ગયો હતો. તેણે પોતાની લાકડી ફેંકી દીધી. એના હાથમાં જે લાકડી હતી એ લાકડી પણ એ દૂર ઘા કરી દે છે અને યા પરવારદિગાર તેણે મોટેથી બૂમ પાડી. શું વાત કરે છે કે એ યા પરવારદિગાર એટલે કે પરવરદિગાર એટલે કે ઈશ્વર, ઈશ્વર ભગવાન. તે યા પરવારદિગાર એ મોટેથી બૂમ પાડે છે, હે ભગવાન, હે ઈશ્વર, બચાવો, એવું તે મોટેથી બૂમ પાડે છે. એટલું બોલીને જુમો એકદમ દોડ્યો. આટલું બોલે છે અને બોલતાની સાથે જ તે સાવ જે પાડી પાડો હતો એ જે જગ્યાએ એનો પગ પાટામાં હલવાઈ ગયો હતો એની બાજુમાં નજીક જાય તે જાય છે. વ્યર્થ મહેનત પછી વેણુ થાકીને હાંફતો પડ્યો હતો. વેણુ પણ પોતાનો જે પગ જે છે પગને કાઢવા માટે ખૂબ જ પ્રયત્ન કરે છે. ઝુમો પણ પ્રયત્ન કરતો હતો, છતાં પણ એ નિષ્ફળ થાય છે. વેણુ પણ, અને અંતે વેણુ જે છે એની આખી શક્તિ જે છે એ હણાઈ જાય છે, શક્તિ એકદમ ક્ષીણ થઈ જાય છે અને અંતે તે થાકી જાય છે, થાકી જાય છે અને હાંફતો હોય તેમ તે કરે છે. તેની ગોદમાં તે ભરાઈને બેઠો. વેણુએ તેને શાંત રીતે ખંજવાળ્યો. હવે એકદમ એ થાકી જાય છે, બેસી જાય છે અને વેણુની ગોદ, ગોદ એટલે કે ખોળો, વેણુની બાજુમાં જઈ આ ઝુમો જે છે એ ઝુમો પણ એ બેસી જાય છે અને વેણુ તેને શાંત રીતે ખજવાડે છે. શાંત રીતે ખજવાડે એટલે કે એને પોતાનો પ્રેમાળપૂર્વક, વહાલપૂર્વક જે હાથ છે એ હાથ એની ઉપર ફેરવે છે. અને દોસ્ત ભાઈ વેણુ, આપણે બંને સાથે છીએ હો, એને એમ કહીને ઝુમો છેક તેના પગ પાસે દોડ્યો. હવે આ જે ઝુમો જે છે, ઝુમોને એ વેણુને કહે છે કે દોસ્ત, તું કોઈ પ્રકારની ચિંતા ફિકર ન કરતો, હું પણ તારી સાથે જ છું. એમ કહી અને ઝુમો જે છે એ ઠેક એનો જે પગ હતો એ પગની પાસે જઈને બેસે. દર પળે ટ્રેનના ધબકારા વધ્યા. પળ એટલે કે સમય. હવે જેમ જેમ ટ્રેન જે છે નજીક આવતી જતી હતી તેમ તેમ એના જે ધબકારા જે છે એ પણ વધવા લાગે છે. સિસોટી પર સિસોટી થઈ. એનો અર્થ કે સિસોટી એટલે કે જે અવાજ છે, હોર્ન જે છે એ હોર્ન તે વગાડે છે અને જોશબંધ ફરતા પૈડા સંભળાયા. જોશબંધ એટલે કે એકદમ ઝડપથી જે ગતિએ જે ટ્રેન આવતી હતી, હવે તો એના પૈડાને જે અવાજ હતા એ અવાજ પણ આ ઝુમાને સંભળાવા લાગ્યા હતા. ઝુમો વેણુને ભેટી પડ્યો. ઝુમો જે છે એ ઝુમો પણ વેણુને ભેટી પડે છે. પણ જેવી ગાડી છેક પાસે આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલાં વેણુએ માથું ઉચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારીને તેને પાટાથી દૂર ફેંકી દીધો. હવે જે ટ્રેનના જે અવાજ, પૈડાના જે અવાજ જે છે એ જેમ નજીક આવતા જાય તેમ તેમ એને સંભાળવા લાગે છે. આ બાજુ ઝુમો જે છે, ઝુમાની ચિંતામાં સતત ને સતત વધારો થાય છે અને પાડાના પગ આ બાજુમાં આવીને બેસી જાય છે, કે છે કે હે દોસ્ત, હે મિત્ર, તું કશી ચિંતા કરતો નહીં, હું પણ તારી સાથે છું. એમ કહીને તરત એ પછી વેણુ જે છે એ વેણુ શું કરે છે કે એની પાસે આજે બેસી જાય છે. બેભાન થાય તે પહેલાં જ તે માથું ઊંચું કરે છે અને પોતાના શેઠને, શેઠને એટલે કે જુમો છે, એ જુમાને બચાવવા માટે એ માથું જે છે એ માથું તે મારે છે અને દૂર થોડુંક પાટાથી એને ફેંકી દે છે. વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી ગઈ. હવે જો આ મિત્ર જે છે જુમાને, વેણુ જુમાને બચાવવા માટે પોતાનું જે માથું જે છે એ માથું જુમાને મારે છે, જેથી કરીને એનો મિત્ર જે છે બચી જાય, એ પાટાથી તે દૂર વહી જાય છે. અને આ વેણુ ઉપરથી આખી ટ્રેન જે છે એ ટ્રેન ચાલી જાય છે. તેના ધગધગતા લોહીના પ્રવાહથી ઝુમાનું કેડિયું ભીંજાઈ ગયું. તેને કળ વળીને બેઠો થયો ત્યારે લોહીના ખાબોચિયામાં ઢંકાયેલા થોડા છૂટાછવાયા ભાગ સિવાય તેના પ્રાણ પ્યારા મિત્ર વેણુનું કાંઈ પણ નામ નિશાન રહ્યું ન હતું. હવે આખી ટ્રેન જે છે એ આ વેણુ ઉપરથી પસાર થઈ જાય છે. એના ધગધગતા એટલે કે જે લોહી હતું એ લોહીમાં પ્રવાહથી જુમાનું કેડિયું, કેડિયું એટલે કે એક પ્રકારનું કડી ચીપટીવાળો જે શર્ટ જે છે નાનું ટૂંકું, એ લોહીથી ભીંજાઈ જાય છે. એને કળ વળીને બેઠો થયો. કળ વળવી એટલે એને ફરીથી આમ શાંત થાય છે, એને આપણે કહીએ જીવમાં જીવ આવે એવી રીતે કળ વળી માંડ માંડ આમ બેઠો થાય છે. ત્યાં તો લોહીનું એક આજુબાજુ અહીંયા ખાડા હશે, ખાબોચિયું ભરાયેલું અને છૂટાછવાયા વેણુના શરીરના ભાગ સિવાય એના પ્યાર પ્યારા વેણું કાંઈ એને જોવા મળતું, એનું નામ નિશાન પણ રહ્યું ન હતું. હવે બીજું શું વાત કરે છે? હજી પણ હંમેશને માટે, હવે જોજો વધારે આ હૃદયદ્રાવક ચિત્રણ જે છે રજૂ થયા પછી પણ વધારે આગળ કે છે, હજી પણ હંમેશા જુમો સવારમાં જ એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે અને એના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણુ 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે. એનો જે મિત્ર ઝુમો જે છે એ ઝુમો એના મિત્ર કહેતા કે વેણુનું એના ઉપરથી આખી ટ્રેન જે છે પસાર થઈ જાય છે, એનું આખું કેડિયું લોહીવાળું ભીંજાઈ જાય છે અને પછી શું કરે છે? એની દોસ્તી, એની મિત્રતા નિભાવવા માટે એ હંમેશને માટે ઝુમો જે છે, ઝુમો સવારમાં એકલો અશાંત, અશાંત એટલે કે મનમાં એના મિત્રની હંમેશને માટે જે યાદો જે છે એ યાદોને લઈને એ રસ્તે એ આવતો જોવા મળે છે. એક વેણુના નામનો એક માનીતો જે પથ્થર છે એ પથ્થર અહીંયા મૂકે છે અને એની ઉપર જે હાથમાં ફૂલ હતા એ ફૂલને લઈને આવે છે અને પથ્થર ઉપર એના મિત્રની યાદમાં એ વેણુ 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 એમ ત્રણ વાર બોલીને એ માનીતા પથ્થર ઉપર એ ફૂલ જે છે એ ફૂલ અર્પણ કરે છે અને પછી ત્યાંથી ચાલ્યો જાય છે. આવી રીતે એની જે મિત્રતા જે છે એ મિત્રતાને પણ નિભાવે છે. આમ આખે આખી વાર્તાની અંદર આપણે જોઈએ કે ઝુમો અને વેણુની જે સાચી જે મિત્રતા છે એ મિત્રતા આ વાર્તાની અંદર રજૂ કરવામાં આવી છે. હવે આપણે સ્વાધ્યાયની અંદર જોઈએ તો સૌ પ્રથમ વિકલ્પ આપવામાં આવેલા છે. હવે વિકલ્પમાં પ્રથમ વિકલ્પ છે, ઝુમાની વેણુ પ્રત્યેની લાગણીને શું કહેવામાં આવે છે? એના ચાર વિકલ્પો આપવામાં આવેલા છે. એક છે માનવ પ્રેમ, બીજું પશુ પ્રેમ, ત્રીજું માનવતા અને ચોથું લાગણી વેળા. તો આપણે જવાબમાં કહી શકીએ કે એનો સાચો જવાબ આવશે પશુ પ્રેમ. બીજો વિકલ્પ છે, ઝુમો વેણુને ખવડાવવા રોજ શું ખરીદતો હતો? નંબર એક જુવાર, બીજો વિકલ્પ છે બાજરી, ત્રીજો વિકલ્પ છે ગદપ અને ચોથો વિકલ્પ છે સૂકું ઘાસ. તો એનો સાચો જવાબ શું આવશે? ગદપ, બરોબર. ત્રીજો વિકલ્પ છે, ઝુમો કોના ઉપર બેસીને પરણવા ગયો હતો? આપણે પાઠની શરૂઆતમાં જોયું હતું. વિકલ્પમાં એક છે હાથી પર, બીજો વિકલ્પ છે ઘોડા પર, ત્રીજો વિકલ્પ છે પાડા પર અને ચોથો વિકલ્પ છે વેણુ પર. શું આવશે જવાબ? બરોબર છે, જવાબ આવશે હાથી પર. હવે એક બે વાક્યના પ્રશ્નો જોઈએ.
પાડાનું નામ વેણુ કોણે પાડ્યું હતું? શરૂઆતમાં જોયું કે આ પાડાનું જે નામ જે છે, હિન્દુ સાહિત્ય રસિક એના જે મિત્ર હતા એણે આ વેણુ કુમળું નામ આપ્યું હતું. બીજો પ્રશ્ન છે, વેણુનો બચાવ શક્ય ન લાગતા ઝુમો શો નિર્ણય કરે છે? શું આપને જવાબ આપી શકીએ કે વેણુનો બચાવ શક્ય ન થતાં તે પણ એની સાથે મોતને ભેટવા માટે તૈયાર થઈ જાય છે. આગળનો પ્રશ્ન છે, ઝુમા સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? આ બે પ્રશ્નમાં આપને થોડુંક આડાઅવળું થઈ જાય તો એટલે પ્રશ્ન પહેલાં આપને સમજવો પડે શું કહેવા માગે છે. તો આગળ જે છે, આગળના પ્રશ્નમાં આપણે જોયું હતું તો ઝુમો જે છે એની સાથે મોતને ભેટવા માટે તૈયાર થાય છે, પરંતુ અહીં વેણુ જે છે, વેણુ કઈ રીતે નિભાવે છે? તો વેણુ જે છે એ વેણુ પોતાનો મિત્ર ઝુમો જે છે, ઝુમાને પોતાનું માથું જે છે માથું મારીને એને ત્યાંથી દૂર ફેંકી દે છે. આવી રીતે એની જે મિત્રતા જે છે એ નિભાવે છે. પછી આ પાઠની અંદર આપને મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહીએ તો પણ કહીએ કે ઝુમો અને વેણુ જે છે એ દિવસ દરમિયાન શું કરતા હતા? પાઠની શરૂઆતમાં જોયું હતું કે દિવસ દરમિયાન કે વહેલી સવારમાં ઉઠીને એ ગામની અંદર જે લોકો જે છે એ લોકોને ઘરે એ પાણીની મશક જે છે મશક ભરીને પાણી આપવા માટે જતો હતો અને જ્યારે પાછા વળે છે ત્યારે વેણુ માટે બથ ભરીને ગદપ અને પોતાના માટે એક પૈસાના ગાજર, ટમેટાં અને ભાજી જે છે એ ખરીદી કરતો હતો. અને બપોરથી ઠેક સાંજ સુધી ઝુમો જે છે એ હોકો ગગડાવ્યા કરતો હતો અને શેઠને નોકર બંને એકબીજાની સામું જોયા કરતા હોય અને પાડો જે એટલે કે એનો વેણુ જે છે એ આંખો વીચીને કાન ફફડાવીને જાણે એની સામે ડોકું હલાવતો હોય, નમાવતો હોય એમ એ બેઠો હોય છે. અને જ્યારે સાંજ પડે છે ત્યારે પાછો એ નદી કાંઠે એ ફરવા માટે જાય છે. આમ આખા દિવસમાં એનું રોજિંદુ કામ હતું. પછી બીજો એક પ્રશ્ન એવો પણ પૂછવામાં આવે છે કે ઝુમાએ વેણુને બચાવવા કયા પ્રયત્નો કર્યા? તો આપણે એવો જવાબ લખી શકીએ કે ઝુમો જે છે, ઝુમો એ વેણુને બચાવવા માટે કેવા પ્રયત્નો કરે છે? તો સૌ પ્રથમ રસ્તા ઉપર, સડક ઉપર જે બે મિત્રો જે છે યુવાનો ચાલ્યા જતા હતા એની પાસે તે મદદ મદદ કરવા માટે જાય છે, પણ એ પણ એની મદદ કરતો નથી. અને પછી જે પાટાવાળો જે હતો સિગ્નલવાળો, એની પાસે મદદ માટે જાય છે. એ પણ ઘરમાં બેદરકાર અવાજ આવે છે કે ઘરમાં કોઈ બે કોઈ ભાઈ માણસ નથી, એવો અવાજ સાંભળીને એ પણ પછી ત્યાંથી આવે અને જુમો જે છે જુમો એ વેણુ જે જગ્યાએ એનો પાટામાં પગ ફસાઈ ગયો હતો ત્યાં એ આવે છે, એના પગને કાઢવાનો પ્રયત્ન કરે છે, પરંતુ નકામો જાય છે અને અંતે એ મોતને ભેટવા માટે તૈયાર થઈ જશે. બરોબર વિદ્યાર્થી મિત્રો, મને આશા છે કે આજે જુમો ભિસ્તી જે પાઠ છે એ તમને ખૂબ સારી રીતે સમજાઈ ગયો અને જો હજી ન સમજાણ હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટમાં લખજો, જેથી કરીને આપણે ફરીથી આ પાઠનું રિવિઝન, પુનરાવર્તન કરી શકીએ. અસ્તુ, આભાર, જય હિન્દ.